સુરતના ટેક્ષટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ દસ દુકાનો ભાડે રાખી કાપડનો માલ ખરીદી તે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાનો બંધ કરી ઉત્તરાયણ વિસ્તારના વેપારી સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ટોળકી પૈકી એક આરોપીની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી.
સુરત શહેર ટેક્સટાઇલ હબ કહેવાય છે, જેમાં મોટા પાયે આર્થિક લેવડ દેવડ થતી હોય છે. જેથી ઘણી વખત વેપારીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી ખોટા અને બનાવટી માણસો ઊભા કરી કાપડ માર્કેટમાંથી મોટી રકમનું કાપડ ખરીદી પેટી બંધ કરી નાણાકીય લાભ મેળવી ઠગ વેપારીઓ છેતરપિંડી કરતા હોય છે. ત્યારે ઉત્તરાયણ વિસ્તારમાં રહેતા આવા જ એક વેપારી સાથે કરોડોની છેતરપિંડી થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. ફરિયાદી બિપિનભાઈ ગોધનભાઈ ગાબાણી સુરત લસકાણા શ્રી કૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ વનમાં પ્લોટ નંબર બસો એકતાલીસથી બસો પિસ્તાલીસમાં ખોડિયાર ટેક્સટાઇલ, માધવ ટેક્સટાઇલ અને પ્રથમ ટેક્સટાઇલના નામથી, જ્યારે વિભાગ ત્રણમાં પ્લોટ નંબર અગિયારથી ચૌદમાં અખંડ ફેબ્રિકેશન, માધવ ફેબ્રિકેશન, શિવમ ફેબ્રિકેશન અને માધવ દર્શન ટેક્સટાઇલના નામથી ગ્રે કાપડ વણાટના લૂમ્સના ખાતું ધરાવે છે. જુલાઈ બે હજાર તેવીસના અરસામાં આરોપી કાપડ દલાલ સાહિલ ભરતભાઈ શેઠ ફરિયાદીના કારખાને આવી પોતે મોટો કાપડ દલાલ હોવાનું જણાવ્યું હતું અને વેપારી પાર્ટીઓને કાપડનો માલ વેચાણ કરવાનું જણાવતા ફરિયાદી તેની વાતોમાં આવી કાપડ દલાલ સાહિલ શેઠે જણાવ્યા મુજબ વેપારી પાર્ટીને કાપડનો માલ વેચાણ કરેલ, જેનું પેમેન્ટ સમય મર્યાદિત આવી જતા ફરિયાદીને આ કાપડ દલાલ સાહિલ શેઠ ઉપર વિશ્વાસ થવા લાગેલ, તો સાહિલ શેઠે તેના આ ગુનાના સહભાગી એવા બીજા વેપારીઓને માલ આપવાનું જણાવી ફરિયાદીનો વિશ્વાસ કેળવી અન્ય દસ અલગ અલગ વેપારી પાર્ટીઓને કાપડનો માલ વેચાણથી આપ્યો હતો. જે તમામ માલનું પેમેન્ટ સમય મર્યાદામાં ન આવતા ફરિયાદીએ કાપડ દલાલ સાહિલ શેઠને પેમેન્ટ માટે ફોન કરતા તેમણે થોડા દિવસોમાં કરાવું છું તેમ કહી દિવસ પસાર કરવા લાગેલ, જેથી ફરિયાદીને શંકા જતા ફરિયાદીએ જાતે જે જે વેપારીઓને માલ મોકલેલ તે દસ વેપારીઓના સરનામે જતા તેમનું દુકાનો બંધ હતી, તો અન્ય બે દુકાનો ખુલ્લી હતી. તેમાં બેસેલ વ્યક્તિઓએ ફરિયાદીને જણાવ્યું કે કૌશિકભાઈ આવશે ત્યારે તમારા માલનું પેમેન્ટ થશે. તો આ બાબતે ફરિયાદીએ કાપડ દલાલ સાહિલ શેઠને ફોન કરતા તેનો ફોન પણ બંધ આવતો હતો, જેથી ફરિયાદી પોતાની સાથે કુલ રૂપિયા એક કરોડ પિસ્તાલીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાણું છેતરપિંડી થઈ હોવાની શંકા જતા ફરિયાદીએ આ બાબતે ઇકો સેલમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી આ ગુનામાં સંડોવાયેલ આરોપી કિશન ઉર્ફે કિશનાલાલ ચાંડક ઇકો સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી.